તાજેતરમાં જ હાલ સમગ્ર ગુજરાત રાજ્યની ખરીફ સિઝનનો પાક ખરીફ સિઝનનો પાક તૈયાર થઈ ગયો છે, તો બીજી તરફ એમએસપીની ખરીદી કરવા માટે ગુજરાત સરકારે હાલ ખેડૂતોના રજિસ્ટ્રેશનની કામગીરી હાલ પૂર્ણ કરેલ છે, જેમાં 12,36,000 ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરેલ છે અને 8 લાખ કરતાં વધુ ખેડૂતોએ મગફળીનું રજિસ્ટ્રેશન કરાવેલ છે. અને ગુજરાત સરકાર દ્વારા ખરીફ પાક 2025-26માં 22 લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતરના પગલે 66 લાખ ટન વિક્રમજનક ઉત્પાદનનો અંદાજ જાહેર કરેલ છે. જેની સામે કેન્દ્ર સરકાર દ્વારા 12.35 લાખ મેટ્રિક મગફળી એમએસપી ખરીદીની મંજૂરી આપેલ છે અને ગુજરાત સરકારે મગફળીની ખરીદી કરતું એક માત્ર અગ્રેસર રાજ્ય છે અને સરકાર દ્વારા વાવેતર પહેલાં એમએસપી જાહેર કરે છે અને ખરીફ પાક ખરીફ 2025ની મગફળી માટે 7263 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવેલ છે. તેને ધ્યાને લઈને ખેડૂતો ખૂબ મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરે છે. તેને ઉત્પાદનનો યોગ્ય પોષણક્ષમ ભાવ મળી રહે તે ઉત્પાદન આંક સામે કેન્દ્ર સરકાર દ્વારા 22.1535 લાખ મેટ્રિકટનથી મગફળીની ખરીદી જાહેર કરેલ છે. જ્યારે હાલ ભાવ પણ ખૂબ જ નીચા હોય ને માત્ર 900થી થઈને 1000 પ્રતિ કિલો, 1000 1100 પ્રતિ 20 કિલોના ભાવ મળે છે. જ્યારે એમએસપી 1452 છે, ત્યારે ખેડૂતોને પ્રતિ કિલો 525 થઈ અને 352 જેવી પ્રતિ 20 કિલોનું નુકસાન સહન કરવું પડે છે. ત્યારે ખેડૂતો દ્વારા ખૂબ મોંઘા બિયારણ, ખાતર, દવા, મજૂરી, વીજ બિલ, ટ્રેક્ટર ખર્ચ વગેરે ખર્ચ કરવામાં હોય છે અને સરકાર દ્વારા કરેલ વાયદાઓ મુજબ જો તમને એમએસપી ન મળે તો ખેડૂતો માટે આત્મઘાતી સાબિત થાય છે એમ છે. ત્યારે આજરોજ જુનાગઢ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપીને નીચે મુજબની માગણી કરવામાં આવી છે. શું માગણી કરી છે જાણો ખેડૂતો પાસે.
हम भंडार ભરેંગે.
એટલું બધું એમ નો.
આ બાજુ બી આવો, આ બાજુ.
આ બાજુ બી આવો, આ બાજુ.
જય કિસાન, જય જવાન, જય કિસાન. ગૌ માતા કી જય, ગૌ માતા કી જય, જય જવાન, જય કિસાન, જય.
વિનુભાઈ, મોટી
हम भंडार भरेंगे।
વિનુભાઈ, મોટી.
हम भंडार ભરેંગે।
જો 70 મણ એટલે મામૂલી કહેવાય, કારણ કે એક ખેડૂત પાસે ઉત્પાદન જે થયું હોય એના આધાર ઉપર 70 મણ જો ભાવ મળે, બાકીનો મગફળી માર્કેટિંગ યાર્ડમાં અત્યારે 700 રૂપિયાથી 1000 રૂપિયામાં વેચાણ ચાલુ થઈ ગયું છે. એટલે ખેડૂતોને કેવડી મોટી નુકસાની, કારણ કે સરકારે 1452 રૂપિયા બાંધ્યા છે ભાવ, એને આધારે ખેડૂતોને અત્યારે 1000 રૂપિયામાં મગફળી વેચવી પડે તો ખૂબ મોટી નુકસાની જાય છે, કારણ કે ખર્ચ વધી ગયા છે ખેડૂતોના. અને ખેડૂતોના જ્યારે ખર્ચ વધે ત્યારે એનું ઉત્પાદન આવે એના ભાવ મળવા જોઈએ. ભાવ ના મળે તો આપણો દેશની અંદર, ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂત બરબાદ થઈ જાય એવી સ્થિતિ પેદા થઈ. એટલે ના છૂટકે અત્યારે ખેડૂતોને કામ છે ખેતરમાં, આટલો વરસાદ છે છતાં પણ આખા જિલ્લામાંથી અમારા મુખ્ય કાર્યકર્તાઓ આજે આવ્યા અને આપ સાહેબને રજૂઆત કરી કે ભાઈ સરકાર, કેન્દ્ર સરકારની પોલિસી છે ખરીદની, પરંતુ રાજ્ય સરકાર એમાં રજૂઆત કરે ઉપર લેવલે અમારી કે ભાઈ મગફળી છે ખરેખર ખેડૂતોનો અત્યારે જે ચોમાસાનો મુખ્ય પાક મગફળી છે.
મનસુખભાઈ.
કુહા, ભારતીય કિસાન સંઘ, જુનાગઢ જિલ્લા પ્રમુખ. આજ રોજ કલેક્ટરશ્રી મારફતે કેન્દ્રીય કૃષિ મંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેની અંદર અમે અમારી માંગ સાથે આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે કે જે સરકારે 70 મણ મગફળી ખરીદીનો નિર્ણય કરેલો છે, તો આ બાબતથી અમારો સખત વિરોધ છે. ગયા વર્ષે 4.5 લાખ ખેડૂતોએ ઓનલાઈન કરેલ હતું અને 12,61,000 ટન મગફળીની સરકારે ખરીદી કરેલ હતી. આ વર્ષે સરકારી ટેકાના ભાવ જોઈ અને ખેડૂતોએ મગફળીનું ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર કરેલું છે અને આ વખતે ખરીદી માટે ઓનલાઈન 9 લાખ ખેડૂતોએ ઓનલાઈન કરેલી છે. તો સરકારે આજે ઓનલાઈન જે ડબલ છે એની ગણતરીમાં ખેડૂત અને સરકારે જે 70 મણ ખરીદીની જે જાહેરાત કરેલી છે એ ખરેખર ગેરવ્યાજબી છે. જે ઓનલાઈન મુજબ ખરીદી ખરેખર ડબલ થવી જોઈએ એવી અમારી માંગ છે. જો આ અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના માર્ગે જશું.
કિસાન સંઘ ગુજરાત પ્રદેશ, મનસુખભાઈ પટોડિયા. આજે મગફળી
જે ભાવ છે એમાં ભાવાંતર યોજના લગાડવાની જે વાત છે અને ખરીદીની કેન્દ્રો ખોલવાની જે વાત છે, એની અંદર ગયા વર્ષે 200 રૂપિયા, હા, 200 મણની ખરીદી થતી હતી, એને બદલે આ વર્ષે 70 મણની ખરીદી સરકારે જાહેરાત કરી છે. ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે, કારણ કે સરકારે એમએસપી જે બાંધી છે એની અંદર ખેડૂતોને નુકસાન ન જાય અને તળિયાના ભાવ 1452 રૂપિયા 20 કિલોના બાંધ્યા છે. એવા સમયે ખેડૂતોએ વાવેતર કર્યું મગફળીનું સારી રીતે અને સારા વરસાદને કારણે ખેડૂતોને કાંઈક ફાયદો થઈ શકે એમ છે. એવા સંજોગોની અંદર સરકારે જ્યારે ખરીદીની વાત આવે ત્યારે મોઢું ફેરવી જાય એ વ્યાજબી નથી, કારણ કે ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોની બરબાદી થાય એ હરગીજ ન ચલાવી લેવાય. આવા સમયે જ્યારે આજે ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે હમણાં જ ખેડૂતોની મગફળી તૈયાર થાય અને અત્યારે જે દવા, ખાતર, બિયારણોના કેટલા ઘણા વધારો ભાવ થઈ ગયો છે અને મગફળી એને ખેડૂતોને 1200-1500 રૂપિયા સિવાય પોસાય એમ નથી. એવા સમયે માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે 700થી 1000 રૂપિયામાં મગફળી વેચાય, ખેડૂત લૂંટાય, ત્યારે સરકાર શું કરે છે? અમારો સરકારને સવાલ છે કે જ્યારે એમએસપી બાંધી છે ત્યારે ખેડૂતોને મદદ કરવાની વાત છે અને સરકાર અત્યારે ફરી જાય અને માત્ર કહે કે અમે આટલા રૂપિયામાં જ મગફળી, આટલી જ મગફળી ખરીદીશું, તો કેટલા અંશે વ્યાજબી છે? ખેડૂતોને ટેકો આપવાની એક તરફી વાત કરે છે અને બીજી તરફી ખેડૂતોને લૂંટવાના વાત કરે છે, કારણ કે જાહેર બજારમાં ખેડૂતો લૂંટાવાના છે. તો સરકારે આની ઉપર નિયંત્રણ લાવવું જોઈએ. આજે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. આવતા દિવસોની અંદર જો આમાં ફેરફાર નહીં થાય તો ના છૂટકે ગુજરાતભરના ખેડૂતો આંદોલનનો માર્ગ અપનાવશે. એટલે સરકારને અમારી ચેતવણી છે કે તાત્કાલિક અસરથી 200 મણની ખરીદી ખેડૂત દીઠ થાય અને જેટલા રજીસ્ટ્રેશન કરાવેલા છે એ ખેડૂતોને, માનો નહીં કે સરકાર પહોંચી શકે એમ નથી માનો, તો અમારી માગણી એ છે કે સરકાર જે ખર્ચ કરે છે, એક મણે 800 રૂપિયાનો ખર્ચ સરકારને થાય છે, તો એની સામે અમને ખેડૂતોને એક મણે 500 રૂપિયા સીધે સીધું માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરીએ, એમાં 500 રૂપિયા મણે આપી દઈએ અને રજીસ્ટ્રેશન થઈ ગયેલા ખેડૂતોને જ આપે, અમે ક્યાં કહીએ બીજા કોઈને આપે. એટલે સરકારે મદદ કરવી હોય ખેડૂતોને તો આ રીતે કરે, નકર અમે ભારતીય કિસાન સંઘ આ ખરીદીનો અને આ ભાવનો આટલે 70% 70 મણ ખરીદીનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય.
જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે અંડરબ્રિજમાં થયેલ ગંભીર ખામીઓ સામે આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા પ્રવીણ રામે આજે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો અને સામાન્ય વરસાદ પડતા અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા 2 દિવસ પહેલાં શરૂ કરાયેલા અંડરબ્રિજમાં બંધ થઈ ગયો હતો અને હાલ અંડરબ્રિજની હાલત છે તે ખૂબ જ દયનીય સ્થિતિ સામે પ્રવીણ રામે હુડકી લઈ અને સીધા અંડરબ્રિજમાં ઉતરી ગયા, જેના કારણે તંત્રમાં હડકંપ મચી ગયો હતો. દરમિયાન પ્રવીણ રામ અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું અને પોલીસે તાનાશાહી દબે આમ આદમી પાર્ટીને ફ્રન્ટલ પ્રદેશ સંગઠન અધ્યક્ષ પ્રવીણ રામ અને કાર્યકર્તાઓને અટકાયત કરી. આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે અટકાયત દરમિયાન જણાવ્યું કે દારૂથી લોકો મરી જાય છે ત્યારે પોલીસથી બચવા નથી જતી, પરંતુ અહીંયા તો આ લોકોના પ્રાણ પ્રશ્ન માટે થઈને પોલીસ અમને લોકોને રોકવામાં આવે છે. શું કહ્યું પ્રવીણ રામે આ બાબતે જાણો.
બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું, ડિવાઈડર નથી બન્યું, ડિવાઈડર નથી બન્યું, કાંઈ કામ નથી થયું. છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
બેરિકેડ દેખાડો તમને, રસ્તો બંધ કર્યો છે.
મોટરો બંધ થઈ છે, નથી દેખાતી.
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવવાનો તો.
નાના બને તો તમને નથી દેખાતું.
મારી જવાબદારી, બેરિકેડ દેખાડો. રસ્તો બંધ કર્યો છે અત્યારે.
એક જ. તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા.
જ્યાં જવું હોય ત્યાં જાઓ. અત્યારે મારો મારી જવાબદારી છે કે બનાવવાનો મારી જવાબદારી પડે કે બનાવવાનો બને.
એ જવાબદારી કોની છે? તમે પાણીનો નિકાલ કરી દેશો. મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો.
ભાઈ, જે બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો.
કરવા કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દેશો.
મારા ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે.
પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
કરશે અહીંયાની પણ કર્યો છે.
આપણને મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે.
કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
એક જગ્યાએ જાઓ તમે.
દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જગ્યાએ જાઓ તમે.
દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જગ્યાએ.
દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
ધારાસભ્યને
દારૂ પીને લોકો મરી જાય,
નગરપાલિકાને મોકલો. ચાલુ કરેલું હોય, ચાલુ કરેલું હોય.
આ આખા તાલુકામાં
ચાલુ કરેલું હોય. ભાઈ, અમારે જવું છે.
યોગ્ય યોગ્ય જગ્યાએ જ વિરોધ છે. પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો. તમે સરકારને બોલો, ભારત માતા કી જય! જવાન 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 જવાન! ભારત માતા કી જય! બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન જય જવાન! કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો! કેશોદના લોકોને ન્યાય આપો! બોલો ભારત માતા કી
શોખ છે.
કરી ગયો. બીજા બીજા બાજુ બીજા
તમે પાછળ રહ્યો. એક બે કેટલા બે હું બે
થોડા થોડા બે ત્રણ ચાર જણા બેહું ને વાંધો નહીં. પેલા લાઈવ એ કરી નાખો, હાલો પેલા લાઈવ ચાલુ થઈ.
ભાઈ મેરામભાઈ હાલો ને જરીક.
ભાઈ, બીજા બધા થોડો ડિસ્ટર્બ કરો, બીજા ડિસ્ટર્બ કરો, બીજા ડિસ્ટર્બ. આ બાજુ આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો.
તમે બે જણા ખાલી રહ્યો, બાકી બધા હેઠા ઉતાર્યો.
પાણી દેખાવા દેજો, પાછળ પાણી દેખાવા દેજો. બીજા નીચે બેહો, નીચે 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 બેહવું પડશે, પાણી દેખાવું. ઈ કરી નાખશે. તમે નાડો કેમ ગયો? નાડો હતો આમાં ભાઈ, લઈ લો.
આમાં જ હતો.
નાડો આમાં હતો, કોને લીધો? હવે બેહવાનો કોઈ વાંધો નહીં, બેસી જાવ, બેસી જાવ.
એ નાણો લઈ લ્યો, નાણો.
હવે રેડી રેડી, મૂકો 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 મૂકો, આગળ આગળ લઈ લો ભાઈ. 2 મિનિટ, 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 2 મિનિટ. હવે કોઈ આહ, નમસ્કાર મિત્રો, થોડું આગળ જાઓ. નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી. આ જે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ, કેશોદનો અંડરબ્રિજ. બસ ઉભા રાખો રાખો બાબા, લેવા દો 2 મિનિટ. આ છે કેશોદનો અંડરબ્રિજ. આ કોઈ નદી કે તળાવ નથી. આ હુડકી લઈને અમે જઈ રહ્યા છીએ. આ જે તમને જે દેખાય છે આખે આખું, કોઈ બધા ઊંચું ઊંચું ન થતા, નદી દેખાડો ભાઈ. આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે આ અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, આમાં નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ને આ બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું છે, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અહીંથી અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક છે. અહીંયા પોલીસ આવ્યું છે, પોલીસ પ્રશાસન જે છે એ અહીંયા આવ્યા છે અને એક પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનું છે. મૂળ મુદ્દો પાણી કાઢવાનો છે. પાણી કાઢો, પ્રશાસનને વિનંતી છે, પાણી કાઢો. મહત્વની વાત છે એ ખબર તો સાહેબ તંત્રને સરકારને પડવી જોઈએ. પાણી ભરાય છે, પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? અમારી ઉપર છે કાયદેસરની કાર્યવાહી કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો. પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? અંદર મોટર ખરાબ થઈ ગઈ છે, અંદર મોટર ખરાબ થઈ ગઈ છે. અંદર મોટર ખરાબ થઈ ગઈ છે.
અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
પાણીની જવાબદારી કોની? પાણીની જવાબદારી કોની છે?
આ ગાડી લાવો,
મિત્રો, 4 વર્ષથી બ્રિજ નથી બન્યો, 4 વર્ષથી, 4 વર્ષથી બ્રિજ નથી બન્યો, 4 વર્ષથી,
આ ગાડી લાવો અંદર, આ ગાડી લાવો. મારી જવાબદારી છે અત્યારે.
4 વર્ષથી બ્રિજ નથી બન્યો. બ્રિજમાં ઉતાવળ કરી છે, બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું, ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કઈ કામ નથી થયું.
આ ગાડી લાવો અંદર, ગેડો બધા અંદર.
છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
બેરીકેડ દેખાતું તમને? રસ્તો બંધ કરેલો છે.
બેરિકેડ નથી દેખાતું તો પાણી નથી દેખાતું, મોટરો બંધ થઈ છે નથી દેખાતી, પાણીનો નિકાલ નથી દેખાતું, દાદા મને એમ કહો તમને નથી દેખાતું.
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવવાનો તો મારી જવાબદારી. બેરીકેડ દેખાતું
જવાબદારી
રસ્તો બંધ કરેલો છે અત્યારે.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી મળ્યા, એ જવાબદારી કોની છે?
ભાઈ, જ્યાં જવું ત્યાં જાઓ. અત્યારે મારી જવાબદારી છે કે બનાવવાનો બને.
તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવવાનો બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ, જે રિપોર્ટ કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
અરે ભાઈ, થતા હોય કરવા કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દેશો, પાણી કાઢી દેશો?
અરે ભાઈ, મારી જવાબદારી છે કે મેં બેરીકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે કે ભાઈ બનાવ ના બને.
પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
બરાબર? પેટ્રોલ જે તમારે કરશે અહીંયા રિપોર્ટ કર્યો છે.
આપણ મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે. મેં રસ્તો બંધ કર્યો છે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર?
ઉતરો, હાલો ભૈયા.
કેશોદના લોકો જવાબદાર. કોણ જવાબદાર છે મને કહો. તંત્ર. લોકો 4 વર્ષથી હેરાન થાય છે. લોકો 4 વર્ષથી હેરાન થાય છે. 4 વર્ષથી હેરાન થાય છે, મને કહો.
ભાઈ, જુઓ.
4 વર્ષથી લોકો હેરાન થાય છે, જવાબદારી કોણ? અત્યાર સુધી લોકો મરી જાય છે, દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય છે, જવાબદારી કોની? આ આખા તાલુકામાં દારૂ પીને યોગ્ય જગ્યાએ વિરોધ છે. પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો. તમે સરકારના, બોલો ભારત માતા કી જય! જવાન, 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 બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી જય! જવાન, જય જવાન, જય જવાન, જય કિસાન. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી.
શરમ આવી જોઈએ. આ ગુંડાશાહી શાસન, ભાજપનું ભ્રષ્ટ શાસનને યાદ રાખજો લોકો. આ ભાજપનું ભ્રષ્ટ શાસન યાદ રાખજો.
જવાન.
આજે પોલીસ ખાતાને આગળ કરીને આ બધી વસ્તુ કરે છે.
પોલીસ
અરે ત્યાં તો ધારાસભ્ય.
પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર હાય હાય.
જબ ભાજપ કરતી હૈ.